ઘણા તો મને આવીને કહે છે કે શંકરભાઈ શેની ચૂંટણી છે? મને કે ડેરીની ચૂંટણી આવી છે. મને પૂછે કે ડેરીની ચૂંટણી છે? મેં કીધું ના, એને હજુ વાર છે. તો મને કે એજન્ડા એમને સમજણ જ નથી કે ડેરીની ચૂંટણી છે.
નમસ્કાર મિત્રો, Umesh Info & Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. સમગ્ર રાજ્યની અંદર લોકસભાની ચૂંટણીને લઈ દિવસે ને દિવસે રાજકીય તાપમાન વધી રહ્યું છે. જ્યાં સમગ્ર રાજ્યમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો હોય તો તે છે બનાસકાંઠા જિલ્લો, જ્યાંથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા હર હંમેશા ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ઉપર આકરા પ્રહારો કરીને તેઓને બનાસકાંઠાથી ખદેડી મૂકવા માટે થઈને વારંવાર લોકોને અપીલ કરવામાં આવી રહી છે. જ્યાં શંકરભાઈ ચૌધરી દ્વારા તેના જવાબમાં ગેનીબેન ઠાકોર ઉપર જબરો કટાક્ષ કરવામાં આવ્યો છે. જ્યાં તેઓએ પોતાની આગવી શૈલીમાં જણાવ્યું હતું કે બેનને હજુ એ પણ ખબર નથી કે આ ચૂંટણી શાની છે. લોકો મને આવીને પૂછે છે કે આ ચૂંટણી ડેરીની છે કે શું? તેના જવાબમાં હું લોકોને કહું છું કે ના ભાઈ, ડેરીની ચૂંટણી નથી, પરંતુ કોંગ્રેસના ઉમેદવારને તેની ખબર ન હોવાથી તેઓ મારા ઉપર વારંવાર રાજકીય આક્ષેપો કરે છે. તેમની પાસે જે વિષય વસ્તુ માટે થઈને ચૂંટણી લડાઈ રહી છે તેના વિશે કંઈ કહેવા માટે ન હોવાથી તેઓ હંમેશા મારા ઉપર રાજકીય આક્ષેપો કરે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે તેઓ કંઈ કહી શકે તેમ નથી, તેમજ તે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી વિશે પણ કંઈ કહી શકે તેમ નથી. રેખાબેન ચૌધરી ભણેલા ગણેલા ઉમેદવાર છે, તેમજ ગલબા કાકાની પૌત્રી છે. જ્યાં ગેનીબેન ઠાકોર માટે તેઓએ નામ લીધા વગર એવો પણ કટાક્ષ કર્યો હતો કે તેમને બીજા કોઈ વિશે કહેવા માટે કંઈ નથી, એટલા માટે આપણી કહેવત પ્રમાણે જે ખમે એવો હોય તેને લોકો પાટું મારે, તો હું ખમે એવો છું જો બેન મારા ઉપર જ હરહંમેશા આક્ષેપો કરી પોતાનો પ્રચાર કરી રહ્યા છે. પરંતુ હું એવું જ માનું છું કે આ ચૂંટણી પ્રચારમાં આવું ને આવું ચાલ્યા રહે તો વધારે સારું રહેશે. તેમજ તેઓએ વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા એક અઠવાડિયામાં બેનને ખબર પડી ગઈ છે, તેમજ હજુ આવનારા અઠવાડિયા સમયમાં તેઓને વધારે ખબર પડશે છે કે જિલ્લો તેમને શું જવાબ આપે છે. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ઘણા તો મને આવીને કહે છે કે શંકરભાઈ શેની ચૂંટણી છે? મને કે ડેરીની ચૂંટણી આવી છે. મને પૂછે કે ડેરીની ચૂંટણી છે? મેં કીધું ના, એને હજુ વાર છે. તો મને કે એજન્ડા એમને સમજણ જ નથી કે ડેરીની ચૂંટણી છે. મેં કીધું એના કારણે ડેરીમાં એક પણ ડિરેક્ટરમાં ફેરફાર ના થાય અને એક પણ વિષયની અંદર કંઈ કોઈ ચિંતા, પણ માત્ર બીજા કોઈ એજન્ડા તો હોવા જોઈએ. હવે એમને બિચારાને કહેવું શું? હવે એમ કહેવું આ મોદી સાહેબ માટે કંઈ કહીએ કે ત્રણસો સિત્તેરની કલમ હટાવી દીધી એના માટે કંઈ કહીએ કે ગરીબોને અનાજ આપવાનું કામ ઘરે ઘરે અત્યારે આપીને થાય છે એમાં કંઈ કહીએ કે ખેડૂતોની અંદર એના ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા થાય એ બાબતમાં કંઈ કહીએ કે નર્મદાના પાણી અહીંયા પહોંચે ને સુજલમ સુફલમ ઉનાળે ચાલતી હોય એ બાબતમાં કંઈ કહી શકે? તેમને કહેવું શું? તો ઉમેદવારની બાબતમાં કંઈ કહી શકે? તો ના, ઉમેદવાર ભણેલા ગણેલા છે, હોશિયાર છે.
ગલબાભાઈના ત્યાં આગળ સેવાના સંસ્કારો મળેલા છે, એમાંય કંઈ કંઈ કહેવું નથી, તો પછી કેવું શું? તો મને લાગે છે કે જે પેલું હોય ને થોડુંક ઠીક હોય ને ખમે હોય ને બરાબર મારે, મને એમ છે કે ચલો બરાબર છે, એમાં મને મને એમાં કઈ જીવરાજબા વાંધો નથી. અને હું તો કહું છું કે આમ ને એમ ચાલુ રહે સારું. આ અઠવાડિયામાં સમજણ પડી ગઈ હશે અને હવે અઠવાડિયું હજુ આમને એમ ચાલવા દો તો જિલ્લો શું જવાબ આપે છે તમે બેઠા બેઠા જુઓ. એક અઠવાડિયાની અંદર ધ્યાનમાં આવ્યું છે, આપણે ત્યાં આગળ ચૂપચાપ બેઠા બેઠા આપણે શાંતિથી આંભળે જવાનું ને એ બરાબર છે. એ ટ્રેક આ જ સાચો છે એમને કહેવાય, આ ટ્રેક ઉપર જ ચાલો, એના કારણે જ ખબર પડે.